તો આખરે આ વાવાઝોડું ક્યારે આવશે, કેવી રીતે આવશે, શું કઈ તૈયારીઓ કરવી, ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવીએ. આ વાવાઝોડાનો ખતરો ગુજરાત પર કઈ રીતે છે. 21મી મેના દિવસે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. કર્ણાટકના દરિયાકાંઠા પાસે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે અને તેની અસર કર્ણાટક પર દેખાઈ પણ રહી છે. ત્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન 22મી મેના રોજ લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થશે. એટલે કે લો પ્રેશર એરિયામાં આ જે વાવાઝોડું છે તે આગળ વધી રહ્યું છે. સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તેવી પૂરેપૂરી શક્યતા અહીં વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આ જે સંકટ છે તે ધીમે ધીમે ઘેરું બની રહ્યું છે. ગુજરાત તરફ આવશે અને રસ્તામાં જ તે મજબૂત બનશે, ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. ધીમે ધીમે આ જે સર્ક્યુલર જે વાવાઝોડું છે તે ધીમે ધીમે તાકતવર થશે અને તે બાદ તે ગુજરાત તરફ ફંટાઈ શકે છે. સિસ્ટમ ડીપ ડિપ્રેશન કે વાવાઝોડું પણ બની શકે છે તેવી શક્યતા હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલ કાકાએ પણ કહી દીધું છે, આ સિસ્ટમ વાવાઝોડું બને તો 28 કે 29મી મે દરમિયાન ગુજરાતમાં આવી શકે છે. ગુજરાતના દરિયાકાંઠા પર ટકરાઈ શકે છે. કદાચ આ સિસ્ટમ દરિયામાં વળાંક પણ લઈ શકે છે. એટલે અત્યારે બે શક્યતા છે, ગુજરાત તરફ ફંટાઈ શકે અથવા ગુજરાતથી વિરુદ્ધ દિશા તરફ જઈ શકે છે. રાજ્યમાંથી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી દેવામાં આવી છે. એટલે કે વાવાઝોડું જો ગુજરાત સાથે ગુજરાતના દરિયાકાંઠે નથી ટકરાતું તો પણ વાવાઝોડાની અસર ચોક્કસથી જોવા મળશે. 29મી મે પછી વરસાદ પડવાની સંભાવના તો વ્યક્ત કરાઈ જ છે. રાજ્યમાં હજુ 5 દિવસ વરસાદ પડવાની આગાહી કરાઈ છે. રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદ પડી શકે છે. 21મી તારીખ બાદ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. 22થી 24મી મે દરમિયાન ગાજવીજ સાથે પડશે ભારે વરસાદ. અમરેલી, ભાવનગર, વલસાડ અને નવસારીમાં વરસાદ પડી શકે છે. તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. 24મી તારીખે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી કરાઈ છે.
अभी जो गुजरात रीजन में 21 से लेकर 25 तक स्कैटर रेनफॉल दिया गया, इसमें थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है, उसमें लाइटनिंग के साथ। और सौराष्ट्र कच्छ में भी लाइट टू मॉडरेट थंडरस्टॉर्म रहेगा लाइटनिंग के साथ। और जो हमारा डे 4, डे 5, डे 6 मतलब 22, 23, 24 हेवी रेनफॉल का वार्निंग भी दिया गया है। हेवी रेनफॉल जो हमारा गुजरात रीजन में अभी जो डिस्ट्रिक्ट हम बोल रहे हैं छोटा उदयपुर और नर्मदा के लिए। और जो डे 5 में जो 23 मार्च मई को जो दिया गया है, ये है आपका बलसाद, नवसारी, दमन एंड दादरा नगर हवेली।
તો વાવાઝોડું તો આવી રહ્યું છે, પરંતુ તે પહેલા કમોસમી વરસાદની અસરની પણ આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદ 6 દિવસ માટે યથાવત રહેશે, પણ ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેની જો વાત કરવામાં આવે, 20મી તારીખે દાહોદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં, એટલે કે આજે આટલા જિલ્લામાં વરસાદ પડી શકે છે. દાહોદ, ભાવનગર, અમરેલી અને વલસાડમાં વરસાદ પડી શકે. આ સાથે ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે સૌરાષ્ટ્રનો જે ઝોન છે ત્યાં આગળ વરસાદ પડી શકે છે. 23મી તારીખે દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચમાં વરસાદ પડી શકે છે. 23મી તારીખે નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે સમજો, 23મી તારીખ એટલે કે આજથી લઈને 23મી તારીખ સુધીની આગાહીની વાત કરીએ, 23મી તારીખે નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રનો પટ્ટો સાથે સાથે દક્ષિણ ગુજરાતના પટ્ટામાં વરસાદની આગાહી છે. 22મી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને આણંદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ છૂટો છવાયો, પૂરા ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે. 22મી તારીખે મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરામાં પણ વરસાદ થઈ શકે છે. 22મી તારીખે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. 22મી તારીખે તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે તમે સમજો, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે આ વરસાદ, આ માવઠું, કમોસમી વરસાદ, સામાન્ય વરસાદ નહીં રહે, ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે તેવી પણ આગાહી કરી દેવામાં આવી છે. 20મી તારીખથી લઈને 24મી તારીખ સુધી આખરે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, કયા કયા એવા જિલ્લા છે તેની આપણે વાત કરી રહ્યા છીએ. 23મી તારીખે ખેડા, આણંદ, મહીસાગર અને પંચમહાલમાં વરસાદ પડી શકે છે. આ વરસાદ ભારે પણ હોઈ શકે છે તે પ્રકારની આગાહી અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે.